રામચંદ્ર ભગવાન કી જય. યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. કીર્તન સાંભળી. એ સીતારામ સીતારામ બોલવામાં સાર છે. સીતારામ સીતારામ બોલવામાં સાર છે. જમ્યા પછી જીભડીને બીજું શું કામ છે? જમ્યા પછી જીભડીને બીજું શું કામ છે? નારાયણને નિરખવાનો મોંઘો અવતાર છે. નારાયણને નિરખવાનો મોંઘો અવતાર છે. માયાની જંજાળમાં બીજું બેકાર છે. આ માયાની જંજાળમાં બીજું બેકાર છે. સીતારામ સીતારામ બોલવામાં સાર છે. જમ્યા પછી જીભડીને બીજું શું કામ છે? હરિ કેરી હાટણીએ રોજનો વેપાર છે. હરિ કેરી હાટણીએ રોજનો વેપાર છે. નાણા વિનાનો યા તો વિઠ્ઠલનો વેપાર છે. નાણા વિનાનો યા તો વિઠ્ઠલનો વેપાર છે. સીતારામ સીતારામ બોલવામાં સાર છે. જમ્યા પછી જીભડીને બીજું શું કામ છે? ગોકુળ મથુરાને ત્રીજું હરિદ્વાર છે. ગોકુળ મથુરાને ત્રીજું હરિદ્વાર છે. ત્રણેયની જાત્રાનો મહિમા અપાર છે. ત્રણેયની જાત્રાનો મહિમા અપાર છે. સીતારામ સીતારામ બોલવામાં સાર છે. જમ્યા પછી જીભડીને બીજું શું કામ છે? દ્વારકામાં મોટા મોટા રણછોડરાયના ધામ છે. દ્વારકામાં મોટા મોટા રણછોડરાયના ધામ છે. ગંગા જમના એવા ગોમતીના ઘાટ છે. ગંગાને જમના એવા ગોમતીના ઘાટ છે. સીતારામ સીતારામ બોલવામાં સાર છે. જમ્યા પછી જીભડીને બીજું શું કામ છે? આ મારી ભક્તિમાં પ્રભુ પધારજો. દર્શન દેવા હરિ કેટલી વાર છે. દર્શન દેવાને હરિ કેટલી વાર છે. સીતારામ સીતારામ બોલવામાં સાર છે. જમ્યા પછી જીભડીને બીજું શું કામ છે? કથાને કીર્તન ભક્તિના દ્વાર છે. સત્સંગ કરો તો જીવનો બેડો પાર છે. સીતારામ સીતારામ બોલવામાં સાર છે. જમ્યા પછી જીભડીને બીજું શું કામ છે? અંતરનો નાદ પ્રભુ તમે સાંભળજો. નાનકડો પણ મારા અંતરનો અવાજ છે. સીતારામ સીતારામ બોલવામાં સાર છે. જમ્યા પછી જીભડીને બીજું શું કામ છે? સીતારામની જય.